મહિલા એક તો ખબર પડી ગઈ ભાઈ, આ દુનિયામાં પૈસા સિવાય કઈ હે નહીં.
હું ભાઈ કા શું થઈ ગયું?
આજ તો યાર ગજબ થઈ ગયું.
કા હા દસ રૂપિયા માંગી લીધા તો
પાણીપુરી ખાવા ગયો, ડાયરેક્ટ પૈસા માંગી લીધા. અરે દસ ની ક્યાં વાત કરો તું, વીસ રૂપિયા માંગી લીધા.
કેવાય નહીં, મારું નામ ગોગલો આયર હે.
એલા વીસ રૂપિયા
અરે કીધું મેં યાર, ન્યા
અરે મહિલા,
ગોગલો.
હાલે
મારે એવું જ થયું હતું ભાઈ. ભાઈ તારો વાક નથી એમાં, સાચી વાત છે. દુકાને ગયો, મેં કીધું મસાલો આપો ને, તો એ કે પેલા વીસ રૂપિયા આપો.
હા
લે,
પેલા
વીસ રૂપિયા પેલા
મેં કીધું પેલા મારું નામ સાંભળ્યું હે તે લાલપુરમાં. મને કે ભાઈ તારું નામ હોય તારા ઘરે રાખજે, વીસ રૂપિયા પેલા દે.
ગોવિંદો.
મેં કીધું ભાઈ મસાલાના વીસ રૂપિયા ના હોય, પંદર નો ડુપ્લિકેટ જડે જ છે,
બરોબર
ડુપ્લિકેટ તો આપણે ક્યાં ખાઈ?
કાયમ ખાવો જ છે. પણ હવે ખાવો પડે હમણાં યાર, પૈસાની એટલી શોર્ટેજ છે.
ડુપ્લિકેટ આપણે ક્યાં ખાઈ? તો એક કામ કરો, એક કામ કરો, હાલો બધે હાલો આપણે ધંધે સડી જાય.
પૈસા હે જ ને, કારખાનામાં જડી જાય એલા.
ઓહો, કારખાના મારા જ ન થાય ગોગલા. આ જોતા ભાઈ મારું શરીર જોજે,
કારખાના ઓગરી આમ જોતા ઓગરી ગયો, ઓગરી ગયો.
તો તો બીજો બીજો કઈક ધંધો વિચારવો જોઈએ મિલા.
કારખાનામાં ન જાય.
એક
આપણે બે નંબરનો ધંધો ચાલુ કરીએ ભાઈ.
બે નંબર હા
બે નંબર જા જા જા
અરે તને જી ઈ સમજો ઈ નહીં, બે નંબરનો ધંધો ચોરી કરવાનું કહું.
ચોરી કરાય.
જા, ચોરી કરે મારો બાપુ મારી નાખે.
હા મારે મારા વાહન નો ગમે ભાઈ.
અરે ચોરી,
રેવા દે રેવા દે, મજૂરી બરાબર છે આપણે ભાઈ, હીરા બરાબર છે આપણે હીરા.
ચોરી બરાબર આપણે હીરા કઈ ભાઈ.
અરે હીરામાં કોઈ દી બે પાંદડે નહીં થઈ, સાચું કહું.
પહેલા એક
ઓલું આખા વર્ષની કમાણી થઈ જાય, એક જ દી ચોરી કરવી પડે.
એટલે એ વાત સાચી હો, એક ફેર આપણે ચોરી કરી લઈ બરાબર, તો વરદી સુધી આપણે કઈ ઉપાધિ ના રહી. એ વાત ફાઈનલ,
પિક્ચર જોવા જાઉં
ચોરી કરશું ક્યાં? ચોરી કરશું ક્યાં?
એ આપણા ધ્યાનમાં હે બરાબર. પણ ત્યાં સિક્યુરિટી ને એવું બધું બહુ હોય આપણા ભાઈબંધ.
એ તો મારે નથી આવું, તો મારે નથી આવું.
અરે પણ આપણે પાછલો દરવાજે જ જાહો.
સિક્યુરિટી તો હોય ને, બે ત્રણ દરવાજા હે કે ઉપાધિ નથી.
કયા દરવાજે જવાનું?
હું તને બધું સમજાવું, તું પેલા મારી વાત સમજ. આપણે એક મારા ભાઈબંધની હોટલ છે, બહુ મોટી હોટલ છે, સમજી ગયો?
હા,
હવે ત્યાં એને કામ
કવડી ગઈ છે હોટલ?
ક્યાં દોરીને બતાવો તા.
લાવ લાવ ઓલું પાણો લાવ, પાણો લાવ. અહીંયા કઈ એલઈડી તો હે નહીં, જો એવડી હોટલ છે એવડી.
આ બરફી દોરી
એ આ બરફી નથી,
બરફી નથી તારો.
તો આ હું?
આ હોટલ, આ આ હોટલ બરાબર.
હાલો આ હોટલ.
હા
આ હે એનો દરવાજો, ગેટ.
ગેટ, હા ગેટ ગેટ દરવાજો.
હવે અહીંયા ઓલા ખીમભાઈ બે જી ઓલા હોમગાર્ડમાં હમણાં ચડ્યા
હા
ઓહો, હા,
ખીમભાઈ.
હા
હવે આપણે અહીંયા એક નાનો કિચનમાંથી ગેટ છે, ત્યાંથી આપણો ભાઈબંધ છે, ત્યાંથી આપણે ગરી જાય.
કેમેરા આવી છે, પણ મારું જ પેલા મોઢું આવશે,
પણ આ મૂંગા બાંધી દેવાય, એમાં શું હોય?
હા
પછી પકડાય તો પેલા તમારું નામ આવવું જોઈએ.
કોઈનું નામ નહીં આવે, તું ટેન્શન લે માં, ગોગલોને આપણે મોર કરી દેવું
કોઈનું નામ ના આવે, તું ટેન્શન ના લે. હા
હાલો રેડી.
બરાબર.
બરાબર.
અહીંયાથી આપણે કરશું એટલે અહીંયા એનું થડો હોય, થડો, આ થડો આપણે ઉપાડી લેવો.
થોડો કેમ ઉપડે તારો?
અરે અને મતો મતો થડો નથી ઉપાડવા, એમાં અંદર આપણે જે હશે એ બધું સાફ કરી નાખશું.
એ પાણો લાવ, બેલું લાવ.
હંજવારી પોતા કરવા ન્યા.
અરે.
અને મતો.
હરિયાળી પોતા કરવા ગયા હોય
જા જા. એ એમ ને આમાંથી આપણે પૈસા કાઢી લેવું, પૈસા
એ બરોબર.
આ પછી આપણે દુબઈ વહી જાવ મહિના,
કાઢી ટેક્સી વાળાને લઈને વયા જાઉં દુબઈ,
દુબઈ અમેરિકા જવું, રશિયા જવું હે.
ગોવા અને અમેરિકા બધે રખડશું ભાઈ, બરોબર.
ગોવા જવું છે તો
હા, ત્યાં રોકાવું
પૈસા થઈ રહ્યા તો ગોવા જઈ.
ત્યાં પૈસા થઈ જ રહે ને, એટલા પૈસા હોય કે દુબઈ જવું, રશિયા જવું ને એટલા પૈસા તો ત્યાં પૂરા થાય કઈ.
તો એક કામ કરશું, આપણે ગોવા જે હોટલમાં રોકાવું ને એ હોટલમાં પાછી ચોરી કરી લેવું.
હું
ઓહો, હવે એટલી ચોરી મારા જ નહીં થયો, ત્યાંની પોલીસ તો બહુ મારે.
અરે કાંઈ ના હોય ભાઈ, મહેશભાઈ ને ગોગલાભાઈ કહી દઈએ લોઢે લીટો જ હોય, અહીંયા આપણે
કાંઈ ના હોય. હા
હે ગોગલાભાઈ,
ચોરી કરવાની જ છે.
કરશું જ.
પણ ત્યાંથી આપણે દુબઈ ભાગી જવું હતી,
અરે પછી
આપણે ત્યાં ક્યાં રોકાવું હોય બીજે?
રોકાવું નથી, ત્યાં ચોરી કરીને દુબઈ.
રાતે ચોરી કરીને નીકળી જાવ.
એટલી ચોરી કરશું તો આપણે પકડાઈ જ જાવ.
હમ
નહીં પકડાય.
હાલો કઈ વાંધો નહીં, ચોરી કરવી જ છે.
હમ
હા પૈસા
પૈસા પૈસા કેટલા જડે એ તો વિચાર કર.
મારે આઈફોન સિક્સટીન લેવો હે.
અરે બે લઈ લેજે, એક તો હું તને ગિફ્ટમાં કહી દઈ,
એ
ગોગલાભાઈ ને શું લેવાનું હોય?
ગોગલાભાઈ લઈ દે હું આપણે દાઢી કરવાનું મશીન જોતા એને
ગોગલાભાઈ નાયા કેટલા જ થયા નથી, ત્યાં હોટલમાં નાઈ લેજો પેલા.
હાથ દે થયા.
હોટલમાં ગરમ પાણી આવે ફિલ્ટર વાળું, ફિલ્ટર વાળા પાણીથી નાવવું હોય આપણે.
હા, ન્યાલા શેમ્પુ તો હશે ને, ક્યાં લઈ જવા જોઈએ
આમ જો, અરે ન્યા ન્યા તું જા એટલે ન્યા તને નવરાવી દે.
અરે Clinic Plus shampoo, Clinic Plus shampoo હશે
તો હું એ જ વાપરું.
કેની
એ જ વાપરે,
ભલે હાથ દીએ ના ઉભો, શેમ્પુ એ જ વાપરું.
કેની પ્લસ નહીં, કેની પ્લસ નહીં, કેની પ્લસ નહીં, ન્યા તું જાને એટલે તારો એને આવી રીતના બાથરૂમ હોય ને ન્યા તને નવરાવી હોત દે.
એવું હોય,
અને તારું સ્વાગત કરશે ડાયરેક્ટ હોટલ અંદર જાય છે એટલે.
પૈસા એટલે ઈ તારે પૈસા હોય તો જ બધું છે.
પૈસા હોય તો બધું છે આ દુનિયામાં ભાઈ.
અને આપણે ન્યા અહીંયાથી આ અહીંયા બધી આ કમ્પ્લીટ કરીને આપણે ગોવા ભાગી જાય.
માલ હે તો મોહબ્બત એવું હે ને.
પેલા બીજે ક્યાંય નથી જવું,
હા હા,
બરોબર
અહીંથી ગોવા ભાગી જાય, ગોવાથી આપણે બીજી ચોરી કરીને દુબઈ ભાગી જાય, બરાબર? એટલે પૈસા ખૂટશે જ નહીં, પૈસા આજીવન નહીં ખૂટે.
બરોબર. પૈસા ખૂટશે ને જ્યાં ખૂટી જાય બીજે ક્યાંક.
તો આપણે ધંધો જ્યાં ચાલુ કરી દઈએ,
ધંધો જ કરી દેવાનો હોય, ઝીણે ઝીણે કરતા જાય. પછી આપણે
નાનું પેલા કરાય,
હા,
નાનું આ જ કરવું હોય, નાનું ના હોય, આ નાનું જ કહેવાય.
જીરો થી ચાલુ થાય
ઝીરો થી ચાલુ. હા સમજી.
એ તો એટલે તો હોટલમાં, પછી આપણે ન્યા હોટલમાં કરશું, પછી બેંકમાં કરશું, પછી આપણે
એ રીતના
ઓહો, બેંકમાં મારે નથી આવવું ભાઈ, તો તમે બીજો ગોતી લ્યો.
ડાયરેક્ટ આરબીઆઈ. અરે અરે બધું કમ્પ્લીટ જ હોય.
રાતે જ આવવું હે.
રાતે છ વાગે બેંકમાં કોણ હોય?
હાલો કઈ વાંધો નહીં,
હા,
છ વાગે હોય કોઈ બેંકમાં?
પેલા ગોગલાનું નામ આવશે ગમે ત્યાં પકડાવું તો.
કોઈ ના હોય
ગોગલાભાઈ એટલું માન રાખી દેજો. આપણે ભાઈ ભાઈ હાટું તું મરી જા તો શું છે, ભાઈ હાટું કપાઈ ના તું.
તને ભેગા જઈશું ભાઈ. અરે એ તો ક્યાં યાર વાત જ છે. અરે એ વાત જ નથી આવતી.
તો મિત્રો આ વિડીયો અમારો કેવો લાગ્યો તમને કહી દેજો. અને ફૂલ કોમેડી કરી છે. અને અમારા ગોગાભાઈ રોજ નાય છે, એટલે તમે એ કઈ ટેન્શન લેતા નહીં, વળી હગાઈ બગાઈ નહીં થાય, નામ મારું આવશે ભાઈ. રોજ નાય જ છે અને ખાલી કોમેડી મનોરંજન.
અને આ કોમેડી માટે હતો, તમને મનોરંજન કરાવવા માટે. તમને સારો લાગે તો લાઈક બાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમારી ચેનલ છે ને નવી છે ને, અમને આમાં એટલું બધું કઈ આવડતું નથી, એટલે ખાલી એને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમે નવું નવું ક્યાંકથી શીખતા રહે અને આવું નવું કોમેડી લઈ આવતા રહે. હું કેવું ગોવિંદભાઈ?
બરોબર, પાક પાક.
પાકું પાકું, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો બધા.
ચલો બાય.